અમરેલી લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા કરાતા પ્રચારનો વિરોધ કરાતા પ્રચારનો વિરોધ જયસિંહ પરાના સિવાજી ચોકમાં વિરોધ કર્યો મહિલાઓએ મહેનતાણું આપી કોંગ્રેસના ઉમેદવારના ટેમ્પલેટ વિતરણનો થયો વિરોધ ગુજરાતમાં લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે અમરેલી લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારના પ્રચારનો વિરોધ કરવામાં આવ્યો અમરેલી જયસિંહ પરા શિવસી ચોક વિસ્તારમાં કોંગ્રેસની પત્રિકાનો વિરોધ કરવામાં આવ્યો જેમાં કોંગ્રેસ દ્વારા મહિલાઓને ટેમ્પલેટ વિતરણ કરવા મહેનતાણું આપી કોંગ્રેસના ટેમ્પલેટ વિતરણ કરતા હોવાનું કર્યું અને મહિલાઓએ સ્વીકાર તો બીજી બાજુ મહિલાઓ કોંગ્રેસના ઉમેદવાર ચેનીબેન ઠુમ્મર કે પૂર્વ સાંસદ બિરજીભાઈ ઠુમ્મરને પણ ઓળખતા નથી તેવો વીડિયો વાયરલ થતા રાજકારણ ગરમાયું કોંગ્રેસ પક્ષ દ્વારા પત્રિકા વિતરણ કરતી મહિલાઓનું નિવેદન મોબાઈલ કેમેરામાં કેદ કર્યા ભાજપ દ્વારા કોંગ્રેસના થતા પ્રચાર પ્રસારમાં અવરોધ ઉભો કરતા હોવાનું કોંગ્રેસનો આક્ષેપ છે કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ આયા આમને સામે જે જોવા મળ્યું અમરેલી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપ કાર્યકરો વચ્ચે રગઝક થતા એકબીજા પર સામે આક્ષેપ પ્રત્યાક્ષેપો કરતા રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો જ્યારે હવે અમરેલી લોકસભા બેઠક કોણ હા ચાલ કરશે તેવી ચર્ચા હોય જોર પકડ્યું છે જી સંદીપભાઈ આજે જે બનાવ બન્યો જયસિંગપુરા શિવાજી ચોક વિશે આપ એની માહિતી આપશો જય શ્રી રામ આજે કોંગ્રેસના આગેવાનો અને બહારથી પૈસાથી મંગાવેલા બહેનો દ્વારા જયસિંહપરામાં જ્યારે પત્રિકાનું વિતરણ કરી રહ્યા હતા ત્યારે લોકો એને પૂછી રહ્યા હતા કે વિરજીભાઈ ઠુમર જ્યારે પાંચ વર્ષ સાંસદ એને પહેલાં ધારાસભ્ય અમરેલીમાં રહી ગયા ત્યારે તેઓએ અમરેલીમાં જયસિંહપરામાં શું કામ કર્યું એની એક પત્રિકા અથવા એક રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એની પત્રિકા તમે બનાવડાવો એ પણ અમે તમને સાથે વેચાડાવશું એ સિવાય જ્યારે વિરજીભાઈ કિસાન વિકાસ ટ્રસ્ટના નામે જયસિંહપરાના ખેડૂતોના સાતીડાના પૈસા લઈ અને જેસિંગપરાના ખેડૂતોને એક પણ સાતી હાથી કાંઈ આપ્યું નથી જેનું પણ જો જેણે આપ્યું હોય જેસિંગપરામાં એક પણ ખેડૂતને તો એનું પણ લેખિત લેતા આવે એ સિવાયના જો એ કહેતા હોય કે અમને આવી રીતે ગાળું દીધી આ દીધી એવી કોઈ બનાવ બન્યો નથી માત્ર ને માત્ર લોકો દ્વારા એને પૂછવામાં આવી રહ્યું છે જેસિંગપરામાં વિરોધ થઈ રહ્યો છે કે વિરજીભાઈ સંસદ હતા ત્યારે એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એનું લેખિતમાં લેતા આવે પત્રિકા એ પણ અમે જયસિંહ પરાના લોકોને વેચાવશું સાથે પ્રચાર કરશું આ રીતનો એને સાથ સહકાર આપી અને તેઓનો વિરોધ લોકો દ્વારા થઈ રહ્યો છે અને તેઓ હારવાના છે તે ચોક્કસ છે એમાં કોઈ શંકાને સ્થાન નથી અને અમારું જયસિંહ ભાજપનો ગઢ છે અને સ્વાભાવિક છે આજ સુધી આવડા મોટા વિસ્તારમાં સાંસદ તરીકે જેની બેનના પપ્પા રહ્યા પાંચ વર્ષ ત્યારે એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપી નથી એટલે લોકો સ્વાભાવિક છે પૂછવાના છે અને આપી નથી એટલે વિરોધ પણ કરવાના છે બીજું કંઈ હતું નહીં આટલું હતું વસ્તુ જય હિન્દ જય ભારત જુનભાઈ સોસા પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અત્યારે હાલમાં જે ચૂંટણી લોકસભાની ચાલી રહી છે અમારા કોંગ્રેસના લાડીલા ઉમેદવાર અને અમરેલીની દીકરી જેનીબેન ઠુમર દરેક જગ્યાએ આખા લોકસભા વિસ્તારમાં દીકરીને આશીર્વાદ આપે છે લોકો એની જીતના વધામણા કરે છે ત્યારે અમે શિવાજી ચોકમાં જે કોંગ્રેસના વખતમાં રચિત થયેલો ત્યાં ઊભા છે આજે અમારી બહેનો પત્રિકા વેચવા અને પ્રચારનું કાર્ય કરી રહી હતી એવામાં અહીંના થોડાક ભાજપના એવા તત્વો દ્વારા એમને રોકવામાં આવ્યા અમને હારથી બોખળાયેલા અને હારથી હતાશ થયેલા લોકો અમારા પ્રચાર કાર્યને પણ અટકાવી રહ્યા છે અને લોકશાહીના આ પર્વમાં કોને કલંકિત કામ કરી રહ્યા છે એ બદલ એમને સદબુદ્ધિ આપે અમે સૌ પણ અમે કહે છે કે ભાજપના મિત્રો જ્યાં પણ પ્રચાર કરવા જાય કોંગ્રેસના કોઈ પણ આગેવાનો કે કાર્યકરો એને રોકતા નથી એટલે અમારું અહીંયા જયસિંહપરામાં અમારી બહેનો સાથે જે વર્તન થયું એ ઘણું દુઃખદાયક છે અને ભાજપના આગેવાનો આ માટે પોતાની દ્રષ્ટિ દાખવે અને સંભાવથી આપણે ચૂંટણી લડીએ એવી શુભકામના અને એવી એક અપીલ કરી અને મારું વક્તવ્ય પૂરું આ બનાવ બન્યો છે સાહેબ એ અનુસંધાને આપ શું કાર્યવાહી કરવાના છો અમે કોઈ કાર્યવાહી કરવાની નથી એમને જેને આ પ્રવૃત્તિ કરી છે એને ભગવાન સદબુદ્ધિ આપે હા અને બધા જ લોકોને પોતાના અધિકારોનું પાલન કરવા અને અધિકારો મેળવવાની છૂટ આપે કોઈને અધિકારો ઉપર આપણે તરાપ ના મારીએ એવી વિનંતી છે ભાવેશ વાઘેલા સાથે અશોક મણવલનો રિપોર્ટ એસ ન્યૂઝ અમરેલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે